નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Directorate General of Armed Forces Medical Service અંતર્ગત આવેલી accountant, lower division clerk, multitasking staff પટાવાળા તેમજ લેબ અટેન્ડન્ટ, ટ્રેડ્સમેન તેમજ વિવિધ રસોઈયા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Ministry of Defence, Government of India અંતર્ગત Directorate General of Armed Forces Medical Services DGAFMS અંતર્ગત અહીંયા રિક્રુટમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો. એડવર્ટાઇઝમેન્ટ નંબર અહીંયા આપેલી છે મિત્રો, જેના માટે ઓનલાઈન અરજી અહીંયા કરવાની છે મિત્રો. વિવિધ જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને જે અરજી ફોર્મ છે તે તમે ઓનલાઈન ભરી શકશો. તમે જોઈ શકો છો, તારીખ 7 જાન્યુઆરી 2025થી 6 ફેબ્રુઆરી 2025 સુધી અહીંયા ઓનલાઈન અરજી કરી શકશો. વિડીયોમાં વિગતવાર વાત કરશું જગ્યાઓ કેટલી છે, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેમજ વિવિધ શરતો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, online applications are invited from eligible Indian citizens for recruitment to the following Group C civilian post at the various units depots of DGAFMS. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, એકાઉન્ટન્ટ માટેની લેવલ 5 મુજબ અહીંયા એક જગ્યા છે મિત્રો, જેમાં પગાર ધોરણની વાત કરીએ તો લેવલ 5 મુજબ 29,200થી 92,300 સુધી. સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 માટેની જગ્યા છે મિત્રો. લોઅર ડિવિઝન ક્લર્ક માટેની કુલ 11 જગ્યા છે, જેમાં સેલેરી લેવલ 2 મુજબ 19,900થી 63,200 સુધી, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા જગ્યાઓ છે મિત્રો. સ્ટોર કીપર માટેની કુલ 24 જગ્યા છે, જેમાં લેવલ 2 મુજબ અહીંયા 19,900થી 63,200 સુધીનો પગાર ધોરણ, કેટેગરી મુજબ અહીંયા જગ્યાઓની માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફોટોગ્રાફર માટેની જગ્યા છે મિત્રો એક જગ્યા, ફાયરમેન માટેની પાંચ જગ્યા, રસોઈયા માટેની કુક માટેની ચાર જગ્યા છે, લેબ અટેન્ડન્ટ માટેની એક જગ્યા, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે પટાવાળા માટેની 29 જગ્યા છે મિત્રો. તેમજ ટ્રેડ્સમેન મેટ માટેની જગ્યા છે 31 જગ્યા, વોશરમેન માટેની બે જગ્યા તેમજ કાર્પેન્ટર એન્ડ જોઈનર માટેની બે જગ્યા, ટિનસ્મિથ માટેની પણ એક જગ્યા માટેની જાહેરાત છે. કુલ 113 જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત વિશે, તો તમે જોઈ શકો છો, એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે, જેમાં વયમર્યાદા અપ ટુ 30 યર્સ સુધીની છે, જેમાં degree in commerce from recognized university અથવા તો 12th class or equivalent qualification from recognized board or university with 2 years experience in cash account and budget work in government office, PSU, autonomous body, statutory બોડીઝમાં ધરાવતા હોવા જોઈએ. સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની જગ્યા છે, જેમાં 18થી 27 વર્ષની વયમર્યાદા, 12th class pass from અથવા તો ઇક્વિવેલન્ટ ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ સ્કિલ ટેસ્ટ માટે અહીંયા તમે જોઈ શકો છો આપેલી જે લાયકાત છે તે ધરાવતા હોવા જોઈએ, જેમાં 10 minute at the rate 80 words per minute and the duration of transcription of the same is mention below. Manual typewriter તેમજ ઓન કોમ્પ્યુટર ટાઈપરાઇટર તરીકેના સ્કિલ તમે ધરાવતા હોવો જોઈએ. લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં વયમર્યાદા 18થી 27 વર્ષ સુધીની છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12th class pass from અથવા તો equivalent qualification from recognized board તેમજ typing speed of 30 words per minute in English અથવા તો 25 per minutes Hindi on manual typewriter. ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્ટોર કીપર માટેની જગ્યા છે. 18થી 27 વર્ષ સુધીની વયમર્યાદા, 12th class pass from recognized board અથવા તો યુનિવર્સિટી તેમજ એક વર્ષનો રિલેવન્ટ સ્ટોર્સ તેમજ keeping accounts on store concern experience ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફોટોગ્રાફર માટેની જગ્યા છે મિત્રો, જેમાં વયમર્યાદા 18થી 27 વર્ષ સુધીની છે, જેમાં 12th class pass અથવા તો ઇક્વિવેલન્ટ ડિપ્લોમા ઇન ફોટોગ્રાફીનો કોર્સ કરેલો હોવો જોઈએ. ડિઝાયરેબલ એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 યર્સ એક્સપિરિયન્સ ઇન ફોટોગ્રાફીમાં ધરાવતા હોવો જોઈએ. તેમજ ફાયરમેન માટેની જગ્યા છે. 18થી 25 વર્ષની વયમર્યાદા તેમજ મેટ્રિક્યુલેશન અથવા તો equivalent qualification from recognized board. Physical ફિટનેસનું અહીંયા જે ક્રાઇટેરિયા આપેલું છે મિત્રો, જેમાં height 165 minimum for males and 155 minimum for females તેમજ with 5 centimeter relaxation, weight 50 kgs minimum for males and 34 43 for females, chest non expandable expansion સાથે ચેસ્ટ તેમજ આઈસાઇટ વગેરે અહીંયા જે ફિઝિકલ માપદંડ આપેલા છે. તેમજ ટેકનિકલ માહિતીની વાત કરીએ તો must have undergone training in fire fighting under the state fire service or a government recognized institute not less than 30 working days તેમજ valid license for driving LMV, experience of having work in regular civil or defence fire brigade as fireman from any government. ત્યારબાદ તમે જોઈ શકો છો, રસોઈયા એટલે કે કુક માટેની જગ્યા છે. 18થી 25 વર્ષની વયમર્યાદા રહેશે. Matriculation pass or equivalent qualification from recognized બોર્ડમાંથી ધરાવતા હોવો જોઈએ. Proficiency in the trade. Lab attendant માટેની જગ્યા છે, જેમાં 18થી 27 વર્ષની વયમર્યાદા, matriculation or equivalent with science as a one of the subject, preferably should have work in laboratory or chemical drug factory for one year. ત્યારબાદ તમે જોઈ શકો છો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની જગ્યા છે. 18થી 25 વર્ષની વયમર્યાદા, મેટ્રિક્યુલેશન ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ એટલે કે ધોરણ 10 પાસ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. ટ્રેડ્સમેન મેટ માટેની જગ્યા છે, જેમાં 18થી 25 વર્ષની વયમર્યાદા, matriculation pass or equivalent qualification recognized board or ex serviceman of appropriate trade તેમજ apprenticeship or competency in any one of the following trades: fitter, welder, water repairer, blacksmith, moulder, painter, tinsmith, tin carpenter, joiner. ત્યારબાદ વોશરમેન માટેની જગ્યા છે. 18થી 25 વર્ષની વયમર્યાદા, મેટ્રિક્યુલેશન ઓર ઇક્વિવેલન્ટ તેમજ પ્રોફિશિયન્સી ઇન ટ્રેડમાં ધરાવતા હોય છે. કાર્પેન્ટર તેમજ જોઈનર માટેની જગ્યા છે, જેમાં પણ 18થી 25 વર્ષની વયમર્યાદા તેમજ મેટ્રિક્યુલેશન પાસ, ઇક્વિવેલન્ટ ક્વોલિફિકેશન તેમજ સર્ટિફિકેટ ઓફ ટ્રેડ ધરાવતા હોય છે. 3 વર્ષનો રિલેવન્ટ ટ્રેડમાં એક્સપિરિયન્સ ધરાવતા હોય છે. ટીન સ્મિથ માટેની પણ જે જગ્યા છે મિત્રો, જેમાં મેટ્રિક્યુલેશન પાસ તેમજ રેકગ્નાઇઝ જે ટેકનિકલ આઈટીઆઈમાંથી ટ્રેડમાં રિલેવન્ટ ટ્રેડમાં પાસ થયેલા હોય છે. 3 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય છે ટ્રેડમાં. જે ઉપલી વયમર્યાદા છે મિત્રો, તેમાં છૂટછાટ પણ અહીંયા આપેલી છે મિત્રો. વિવિધ કેટેગરી માટે, ઓબીસી કેટેગરી માટે જે 3 વર્ષની ઉપલી વયમર્યાદામાં છૂટછાટ તેમજ એસસી એસટી કેટેગરી માટે 5 વર્ષની તેમજ ફિઝિકલ હેન્ડીકેપ એટલે કે દિવ્યાંગજન ઉમેદવારો માટે 10 વર્ષની તેમજ એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા જે કંઈ છૂટછાટ આપેલી છે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. જે વિડોઝ અથવા તો ડાયવોર્સ વુમન છે તેના માટે તેમજ સેન્ટ્રલ ગવર્મેન્ટ સિવિલ એમ્પ્લોયમેન્ટ છે તેના માટે.
મોડ ઓફ સિલેક્શનની વાત કરીએ તો selection will be made on the basis of competitive examination which will be consist of two parts, જેમાં written examination of 100 marks તેમજ typing test, short hand test, trade test wherever applicable to the post and will be for qualifying nature. અને બીજું છે મિત્રો, the written test will consist of multiple choice question. તેમજ તમે જોઈ શકો છો, general intelligence, reasoning, numerical aptitude, general English, general અવેરનેસનો syllabus રહેશે મિત્રો. તે મુજબનો written examination will be of 2 hours duration, એટલે 2 કલાકનું હશે. તેમજ the standard of written test will be based on the minimum educational qualification prescribed for the post. The question will be in the English and Hindi language only. Candidate who qualify in the written examination will be called for trade specific test as applicable to the post applied for where required. The number of candidate to be called for trade specific test will be 5 to 7 times to number of vacancy, એટલે કે 5થી 7 ગણા ઉમેદવારોને અહીંયા જે ટ્રેડ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે મિત્રો. Selected candidate will be subject to the All India Service liability. તેમજ merely fulfilling the basic selection criteria does not automatically entitle a person to call for written test and trade specific test. Candidates are bring original certificate, SC, ST, OBC, EWS, ESM, educational qualification, technical qualification and experience certificate at the time of trade specific test. તમે જોઈ શકો છો, written examination is tentatively scheduled to be held in the month of February March 2025, એટલે કે ફેબ્રુઆરી માર્ચમાં અંદાજિત અહીંયા ટેન્ટેટિવલી અહીંયા અંદાજિત તારીખ આપેલી છે મિત્રો રિટન એક્ઝામિનેશન માટેની. In case of number of the candidate is more and it is not possible to accommodate in the preferable choice of center of examination, then they will be accommodated in the nearest center of examination. However, effort will be made to accommodate those candidate who will be appearing of both 12th and 10th level examination in the same center of examination. ત્યારબાદ તમે જોઈ શકો છો, detail instruction for registration and filling up online application is available on the website. તમે જોઈ શકો છો, અહીંયા લિંક આપવામાં આવેલી છે મિત્રો, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી શકશો. જો તમને કંઈ ક્વેરી હોય મિત્રો, તો તમે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે જે ક્વેરી માટે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું જે એપ્લિકેશન ફોર્મ છે તેના વિશે, જે વેબસાઇટ પર માહિતી આપવામાં આવેલી છે તેના વિશે. તો મિત્રો, તમે સ્ક્રીન સામે જોઈ શકો છો, ડીજીએએફએમએસની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, રિક્રુટમેન્ટ જે એપ્લિકેશન ફોર્મ ભરવા માટેની, તેના અંતર્ગત અહીંયા જે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ આપેલી છે મિત્રો, 7 જાન્યુઆરી 2025થી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે તે ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. તેમજ 6 ફેબ્રુઆરી 2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. જેમાં registration of new user for DGAFMS, એટલે કે અહીંયા ન્યૂ રજિસ્ટ્રેશન માટે, તેમજ candidate login of DGAFMS for register candidate, તેના માટે અહીંયા રજિસ્ટર્ડ કેન્ડિડેટ માટેનું ઓપ્શન આપવામાં આવેલું છે. ત્યારબાદ અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ તમારે વાંચવું હોય તો તે પણ અહીંથી ડાઉનલોડ કરી શકશો. ઓનલાઈન ફોર્મ જે છે તે એપ્લિકેશન ઇન્સ્ટ્રક્શન્સ પણ અહીંયા આપવામાં આવેલું છે. તેમજ અહીંયા હેલ્પલાઇન જે ઈમેલ આઈડી છે તે પણ અહીંયા આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હેલ્પલાઇન ડેસ્ક નંબર આપવામાં આવેલું છે. તો આગળ આપણે વાત કરશું જે ઓનલાઈન એપ્લિકેશન જે ઇન્સ્ટ્રક્શન છે મિત્રો તેના વિશે.
તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ગ્રુપ સીની જે જગ્યા છે મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ નંબર 33082 DR 2020-23 DG AFMS DG 2B અંતર્ગત અહીંયા જે ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, એલિજિબિલિટી એટલે કે જે શૈક્ષણિક ક્રાઇટેરિયા છે મિત્રો, તેના વિશે આપણે આગળ વાત કરી લીધી. એપ્લિકેશન પ્રોસિજર માટેની વાત કરીએ તો please read the instruction and proceed carefully before you starting the online application form. Candidates can apply for any post through online mode only, એટલે કે ફક્ત ને ફક્ત અહીંયા ઓનલાઈન મોડથી તમારે એપ્લિકેશન ભરવાનું રહેશે મિત્રો. Application form: fill the online application form and note the registration number in future reference. A confirmation email will be sent by your registered email ID. તેમજ તમે જોઈ શકો છો, અપલોડ ડોક્યુમેન્ટની વાત કરીએ તો upload photograph and signature, upload any one of the following ID document, જેમાં voter ID, PAN card, passport, driving licence, school college ID, employment ID. Upload category certificate, જે પણ કંઈ કેટેગરી તમે અંતર્ગત એપ્લાય કરો છો, OBC, non creamy layer, SC, ST, EWS, દિવ્યાંગજન હોય તો તેનું સર્ટિફિકેટ તેમજ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, વર્ક એક્સપિરિયન્સ ધરાવતો હોય તો તે. Upload supporting name change document, તે પણ તમે અહીં અપલોડ કરી શકો છો. Easy step to submit the application form તેની વાત કરીએ તો complete the basic registration form, receive an email containing your credential detail. તેમજ candidate are advised to verify the Hindi name field before submitting the basic registration form, એટલે કે મિત્રો, જે રજિસ્ટ્રેશન ફોર્મ ભરો તેમાં ખાસ તમે જે હિન્દી નેમ છે મિત્રો, તે પણ ખાસ એકવાર ચેક કરતું રહેવાનું રહેશે. If the displayed Hindi text is incorrect, candidates can generate the correct text from other source and paste into respective field, એટલે કે હિન્દીમાં મિત્રો જે તમે જે બાય ડિફોલ્ટ જેમાં નામ આવશે મિત્રો, તે પણ ખાસ ચેક કરતું રહેવાનું રહેશે. Login and fill the required details in application form. Upload your recent passport size photo, signature and any relevant document related to the applicant. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે સ્પેસિફિકેશન અહીં આપેલું છે, માપદંડ, જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તેનું, કે જે 1 એમબીની સાઇઝ હોય છે જેપીજી ડોટ જેપીઈજીમાં, તેમજ ડાયમેન્શન છે લેન્થ વિડ્થ તે 3.5 centimeter width and 44.5 centimeter height. તે મુજબનું અહીંયા કટ કરી અને એડિટ કરીને તમારે અપલોડ કરવાનું રહેશે. અહીંયા ક્વેરી માટેના નંબર તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. હેલ્પલાઇન નંબર, જે નંબર છે હેલ્પ ડેસ્ક, તે active from 9 AM to 5:30 PM, Monday to Saturday, except public holidays. એક્ઝામિનેશનની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, Director General Armed Forces Medical Service will conduct a computer based examination at eight city centers across India, namely Lucknow, Delhi, Mumbai, Bengaluru, Chandigarh, Kolkata, Pune and Guwahati. The examination pattern will be objective type and medium of examination English and Hindi language. There are two different sets of question papers as per 10th and 12th level of educational. Details of 10th level post and 12th level post as under. તમે જોઈ શકો છો, ધોરણ 10 પર અહીંયા carpenter, joiner, tradesman, mate, multitasking staff, washerman, tinsmith, lab attendant, cook, fireman માટેની કુલ 75 જગ્યા છે. તેમજ 12th level માટે ઇન્ટરમીડિયેટ માટે accountant, stenographer, lower division clerk, store keeper, photographer માટેની જગ્યા છે, જે કુલ 38 જગ્યા છે. 100 માર્ક્સનું પેપર હશે મિત્રો, જેમાં ઇંગ્લિશ માટેના બેઝિક નોલેજ માટેના 25 ક્વેશ્ચન 25 માર્ક્સ, જનરલ ઇન્ટેલિજન્સ 25 question 25 marks, quantitative aptitude 25 question 25 marks તેમજ જનરલ અવેરનેસના 25 ક્વેશ્ચન 25 માર્ક્સના રહેશે. It will consist of objective type, MCQ type, તેમજ there will be negative marking of 0.25 marks for each wrong answer, એટલે કે 0.25 અહીંયા નેગેટિવ માર્કિંગ રહેશે.
The examination duration will be time is at 120 minutes and number of total question will be 100. Candidates are encouraged to appear in both the examination. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું ઇંગ્લિશમાં તેમજ હિન્દીમાં પણ અહીંયા ડિટેલ જે શરતો આપેલી છે મિત્રો, તમે અભ્યાસ કરી શકો છો. તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને સંપૂર્ણ માહિતી મેળવી શકશો, તેમજ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ છે જે ભરવાનું છે તે પણ તમે ભરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.